શાળાના જર્જરિત ઓરડા તોડવાની મંજૂરી આપવા બાબતે મંત્રીને રજૂઆત કરવામાં આવી હતી. ધોરણ એક થી પાંચના કુલ પાંત્રીસ બાળકોની સુરક્ષાના ભાગરૂપે એસએમસી દ્વારા જોખમી ઓરડાઓમાં બાળકોને બેસાડવાનું બંધ કરી દેવાયું છે. તાપી જિલ્લાના સોનગઢ તાલુકામાં આવેલ અગાસવાડ ગામની પ્રાથમિક શાળા આંબા ફળિયામાં ધોરણ એક થી પાંચના કુલ પાંત્રીસ જેટલા બાળકો હાલ અભ્યાસ કરે છે, પરંતુ શાળા કમ્પાઉન્ડમાં દક્ષિણી દિશામાં આવેલ ખૂબ જ જૂના પતરાવાળા તથા નળિયાવાળા ત્રણ ઓરડાઓ ખૂબ જ ખરાબ અને જર્જરિત હાલતમાં છે, જેની શાળા વ્યવસ્થાપન સમિતિ આંબા ફળિયા અગાસવાડના સભા તારીખ આઠ નવ બે હજાર પચીસના રોજ મળી આવેલ. તેમાં ઠરાવ નંબર બે થી આ પતરાવાળા તથા નળિયાવાળા જર્જરિત ત્રણ ઓરડાઓમાં બાળકોને બેસાડવા નહીંનો ઠરાવ કરવામાં આવ્યો હતો, જે ઠરાવ નાયબ કાર્યપાલક ઇજનેર, માર્ગ અને મકાન વિભાગ, સોનગઢ તાપીને પણ જાણ કરવામાં આવી હતી. છતાં આજ દિન સુધી મંજૂરી ન મળતા તાપી જિલ્લા સેવા સદન ખાતે મંત્રી જયરામભાઈ ગામિતને તાપી જિલ્લા વિકાસ અધિકારીની હાજરીમાં રજૂઆત કરી હતી. રજૂઆત કરતા હાલ તો જિલ્લા વિકાસ અધિકારી દ્વારા દસ દિવસની મુદત આપતા ગ્રામજનોએ રાહત અનુભવી છે. ત્યારે આવનાર સમય જ બતાવશે કે લોકોની માંગ પૂરી થશે કે વાયદાઓ જ રહેશે.
અમે અગસવાણ, હું આગસવાણ ગામનો વતની છું. પ્રાઇમરી ટીચર રિટાયરમેન્ટ છું. હાલમાં અમે શાળાના એસએમસી સભ્યોમાં સામેલ છું. અમારા શાળાની હાલત આજની તારીખમાં ખૂબ ખરાબ છે, તૂટી પડવાની શક્યતા છે, છતાં પણ હજુ કોઈ કાર્યવાહી નહીં કરી છે. પણ આજે અમે મંત્રી સાહેબને મળ્યા અને અમને આશ્વાસન આપવામાં આવેલું છે કે દસ દિવસમાં આનું નિરાકરણ આવશે. અને હાલમાં
અને જે કંઈ બાંધકામ છે એ બાંધકામને અઠવાડિયામાં તમારી મંજૂરી અપાવી દઈશ એવું અમને મંત્રી સાહેબે આશ્વાસન આપ્યું છે. આ શાળા લગભગ છે ને સાઠ વર્ષ જૂની છે અને ખૂબ જ જર્જરિત હાલતમાં અત્યારે છે. અને ગામ લોકોએ અમે નિર્ણય કર્યો, કારણ કે અમે ત્રણેક અરજી આપી છે, આવેદનપત્રો પણ આપ્યા, પણ અત્યાર સુધી અમને કોઈ જવાબ એમનો મળ્યો ન હતો. પણ અત્યારે અમે સાહેબને સરને મળ્યા તો એમણે અમને આશ્વાસન આપ્યું કે અઠવાડિયાની અંદર તમારું જે આ સ્કૂલ છે એ તોડવાની અમે પરમિશન આપી દઈશું. આ રીતે અમને આશ્વાસન મળ્યું.
કેટલા સમયથી તમે અરજીઓ આપતા આવ્યા છો?
આ લગભગ એક વર્ષ જેવું થયું, એક બે વર્ષ બે વર્ષ થયા.
એક વર્ષથી આ.
હા.